Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદયની ઘણા વખતથી મિત્રો આપણે તૈયારી કરતા હતા અને એ જ પરીક્ષા મિત્રો આજે વીસ તારીખે લેવાની, વીસ એક બે હજાર ચોવીસ. અને ખૂબ સરસ બાળકોએ મહેનત કરી એ મુજબનું મિત્રો પેપર છે. આમ જોઈએ તો આકૃતિ સરસ હતી, પછી ગણિતનું પણ સોલ્યુશન જોશું ને ફકરા. આજે મિત્રો અત્યારે આપણે જે જોઈ રહ્યા છે એ આકૃતિ વિભાગ મિત્રો પેપર છે. આપણે કે નંબરનું પેપ સિરીઝનું પેપર, કે સિરીઝનું પેપર આપણે સમજીએ છીએ, તો વધુ વાત નથી કરવી, સીધા સોલ્યુશન તરફ જઈએ છીએ. અને પહેલાં મિત્રો વિડીયો શેર કરી દો, તમારા નજીકના મિત્રો સુધી વિડીયો શેર કરો. મિત્રો કે સિરીઝની અંદર પહેલી જો વાત કરીએ તો પ્રથમ પ્રશ્ન મિત્રો ત્રણ આકૃતિ સરખી હશે એક અલગ, મિત્રો અલગ આકૃતિ શોધોનો જે પ્રશ્ન છે એ છે અહીંયા. તો અહીંયા પહેલા પ્રશ્નમાં મિત્રો આપણે જોઈ શકો છો કે ભાઈ ડી અલગ પડે છે. અહીંયા આપ જોવો છો મિત્રો એ, બી અને સી. તો અહીંયા ત્રિકોણ નજર કરો મિત્રો, અહીંયા ત્રિકોણમાં અહીંયા જુઓ, આ ત્રિકોણ તમે જો સામે અડી ગયું, માટે જવાબ આવશે ડી. બીજાની વાત કરીએ તો બીજા પ્રશ્નની અંદર મિત્રો કંઈક તમે જુઓ છો કે આ બાજુ આ બાજુ મિત્રો તમે આમ જોઈ શકો છો કે અહીંયા ત્રણ લાઈન છે તો અહીંયા પણ ત્રણ છે, અહીંયા બે છે તો અહીંયા પણ બે છે, અહીંયા ત્રણ છે અને અહીંયા બે છે. મિત્રો સમજી શકો છો કે કંઈક અલગ શું પડે તો આપણને દેખાય છે કે આનો જવાબ આવશે મિત્રો સી, આનો જવાબ આવે છે. ઓકે, ત્યાર પછીની વાત કરીએ ત્રીજા પ્રશ્નમાં, તો ત્રીજા પ્રશ્નની અંદર મિત્રો આ જે ઉપરના એરા હતા, ઉપરના આપ જોઈ શકો છો સામ સામે હોય છે, અહીંયા બાજુ બાજુમાં આપ્યા છે, માટે ત્રીજામાં ડી જવાબ, ત્રીજાનો જવાબ મિત્રો બને છે ડી. ચોથો તો મિત્રો સરળ છે, કેમ કે અહીંયા ચાર ભાગ પડે, અહીંયા ચાર, અહીંયા ચાર, અહીંયા ચારથી વધારે ભાગ પડે, માટે ચોથામાં બી જવાબ આવે છે. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ આકૃતિ તો સરખી ગોતવાની. મિત્રો આ પણ સરળ જવાબ છે, આના પ્રશ્નો પણ આપણને તરત મળે. મિત્રો પાંચમાનો જવાબ, પાંચમાની જો વાત કરીએ તો એનો જવાબ આવશે ડી. એકદમ સરખી આકૃતિ આપણને ડીમાં જોવા મળે છે. છઠ્ઠાની વાત કરીએ તો મિત્રો છઠ્ઠાની અંદર આવી આકૃતિ, આવી જ આકૃતિ તમને ક્યાં જોવા મળે તો બીમાં. મિત્રો આપ જોઈ શકો છો બીની અંદર આ અહીંયા આકૃતિ, આ આકૃતિ છે એકદમ સરખી છે. મિત્રો આ તો આવશે નહીં, આપણને આવે. શું કામ? અહીંયા તમે એરા જુઓ તેના આધારે નક્કી થશે. આવી આકૃતિ મિત્રો આપણે વાત કરી હતી ને કે ખોટા પ્રશ્ન છે, ખોટા ઓપ્શનને દૂર કરશો તો સાચો જવાબ તમને મળી જશે. અને અહીંયા મિત્રો સાતમામાં તો દીવા જેવી દેખાય છે મિત્રો, આ અધૂરી છે, આ આકૃતિ અધૂરી, આ અધૂરી, સાચો જવાબ સિમ્પલ બી છે. એરાવાળી મિત્રો આપણી બુક્સમાં પણ આવી આકૃતિને આપણે પ્રેક્ટિસ કરાવેલી મેં તમને આઠમામાં, તો ચોખ્ખું દેખાય છે મિત્રો, આ બંને બાજુ એરા છે, અહીંયા બંને બાજુ એરા દેખાય છે, અહીંયા દેખાય છે, પણ અહીંયા એક એરો અને એક આવું આપણું તીર જેવું નિશાન મિત્રો ક્યાં જોવા મળે છે? અહીંયા. તો આવું અહીંયા છે એટલે આપણો જવાબ બનશે મિત્રો, આપણો જવાબ બનશે ડી. આઠમામાં જવાબ આવે છે ડી. ત્યાર પછીની જો વાત કરીએ આગળ મિત્રો, જે પૂર્ણ કરવાની આકૃતિ પૂરતી છે મિત્રો, એકદમ મસ્ત આકૃતિ પૂર્તિના કોન્સેપ્ટ બને છે. અને નવમાની જો વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોવો છો વચ્ચે અહીંયા કાળું ટપકું છે મિત્રો, અહીંયા વચ્ચે કાળું ટપકું તમને જોવા મળે છે. એવું કાળું ટપકું મિત્રો તમને અહીંયા ક્યાં જોવા મળે છે? તો મિત્રો અહીંયા અને અહીંયા કાં બીમાં જવાબ આવે, કાં બી હશે કાં સી, આ બે તો મિત્રો આવશે નહીં. જો બીની અંદર મિડલની અંદર વાત કરીએ ને આપણે આ દિશામાં મિત્રો અહીંયાથી આ બાજુથી આકૃતિ થાય છે એટલે આપણો જવાબ બનશે બી. મિત્રો નવમામાં બી. એવી જ રીતે મિત્રો દસમાની જો વાત કરીએ, દસમી આકૃતિ, તો દસમી આકૃતિની જો વાત કરવામાં આવે તો એનો જવાબ પણ સરસ એકદમ સી, પરફેક્ટ જવાબ આપણને મિત્રો સીમાં મળે છે. ઓકે, ત્યાર પછી અગિયારમી આકૃતિ થોડીક લોજિક છે મિત્રો. અગિયારમી આકૃતિ આકૃતિ જો તમે ચિત્રને પૂર્તિ કરવા માટે પ્રયત્ન કરશો ને તો આપણો જવાબ ડી આવશે. એકદમ સરસ આકૃતિ હતી, આમાં જવાબ ડી છે. તમે અહીંયા આકૃતિને આ રીતે પૂરી કરવાનો પ્રયત્ન કરજો તો તમને ચોખ્ખું દેખાઈ જશે મિત્રો કે આપણો જવાબ ક્યાં આવે છે. ત્યાર પછી અગિયારમી આકૃતિની પછી બારમી આકૃતિ, તો બારમા આકૃતિ તમે જોઈ શકો છો શું જવાબ હશે, ગેસ કરો. તમે બધા સાચા છો, ઘણા બાળકો સરસ આકૃતિ કરીને આવ્યા છે. તો બારમામાં મિત્રો હવે બારમી આકૃતિની જો વાત કરીએ તો બારમી આકૃતિ, બારમા આકૃતિનો જવાબ મિત્રો ઘણા બધા બાળકોએ એવું કર્યું હશે, સી જવાબ આપ્યો હશે, પણ મિત્રો સી ન આવે. શા માટે ન આવે એનું પણ કારણ છે, અહીંયા ઘાટી અને આ આછી છે, દેખાય છે તમને, એટલે બારમામાં જવાબ મિત્રો આવશે એ, બારમામાં એ જવાબ આવે છે. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ તો અપેક્ષા જ્ઞાન કી મિત્રો આપણી આ બુક્સ જે પણ બાળકોએ લીધી ન હોય તો પણ આ વર્ષ માટે કોઈ પણ બાળકને સજેસ્ટ કરજો. ઘણા બધા બાળકોએ નવોદયની તૈયારી આ બુક્સમાંથી કરી. આકૃતિ મિત્રો આની અંદર અઢળક આકૃતિ ટેસ્ટ છે, ગણિતના કોઈ પણ દાખલો બહાર ન જાય એવી કોન્સેપ્ટથી પાંચ હજાર દાખલાવાળી બુક છે અને મોડલ પેપર પચાસ મિત્રો ખૂબ સરસ હતા. અને ઘણા બધા બાળકોના એવા રિવ્યૂ હતા કે મોડલ પેપર હાર્ડ છે. તો આજે તમે જોજો મિત્રો કે આ હાર્ડ પેપર તમને કેટલા કામ આવ્યા. મિત્રો જે લોકો મને હાર્ડ પેપરનું કહેતા હતા ને એને આજે આ બુક્સ ખોલી હશે અને જેને કર્યા હશે ને કેટલો બેનિફિટ થયો હશે. આ વખતે પેપરમાં કેવા ગણિતના પ્રશ્ન નીકળ્યા છે ને આપણે એની આગળ ચર્ચા કરવાના છીએ. ત્યાર પછી મિત્રો તેરમો પ્રશ્ન, તેરમાનો જવાબ મિત્રો આવે છે એ. મિત્રો આ આમાં ખાલી તમારે આ આ જે આ જે વર્તુળ છે એ ફરે છે ને એ જોવાનું છે. તો આ હવે આ દિશામાંથી આ દિશામાં આવશે એટલે જવાબ એ આવે છે. ત્યાર પછી ચૌદમામાં બી. મિત્રો ચૌદમાની અંદર શું આવે જવાબ? બી આવે છે. ખાસ મિત્રો વિચારજો, ઘણા બાળકો અહીંયા ભૂલ કરે છે ચૌદમામાં. તો મિત્રો ચૌદમામાં એરા જ ગણવાના છે અને બી આપણો સાચો જવાબ બને છે. ત્યાર પછી મિત્રો પંદરમાની વાત કરીએ તો પંદરમો એકદમ સરળ છે મિત્રો. પંદરમા આકૃતિમાં બી જવાબ બને છે. અહીંયા મિત્રો પ્રશ્ન ખૂબ સરસ હોય ને તો સોળમી આકૃતિ મિત્રો, સોળમા આકૃતિમાં બી જવાબ આવે છે. અહીંયા ઘણા બધા બાળકો રોટેટ થાય છે મિત્રો, આકૃતિ ફરે છે. ઓકે, એટલે આપણો જવાબ બનશે બી. ત્યાર પછી મિત્રો સમ સંબંધની જો વાત કરીએ, આ આકૃતિમાં આની સાથે શું સંબંધ છે સત્તરમાંની વાત કરીએ તો મિત્રો અહીંયા અહીંયા આમ જોડી દેવામાં આવે. અહીંયા મિત્રો આડી આકૃતિમાં વચ્ચે જોડા જોડે છે, અહીંયા દેખાય છે ચોરસ બની ગયું, અહીંયા ઊભું ચોરસ બને એટલે આપણો સી જવાબ બનશે. સત્તરમી આકૃતિમાં સી. અઢારમી આકૃતિની વાત કરીએ તો આ મિત્રો રોટેટ ફરે છે, આ જે છે અહીંયા પછી ચિત્રમાં કેટલા ડિગ્રી ફરે છે એમ અહીંયા જોઈએ તો બી જવાબ આવશે મિત્રો. શું આવશે? બી. પછી મિત્રો ઓગણીસમી આકૃતિની જો વાત કરીએ, ઓગણીસમાં સી જવાબ આવે છે. પછી વીસમામાં પણ મિત્રો આપણો જવાબ આવે છે સી. આ આકૃતિ પણ ક્લાસ આકૃતિ છે મિત્રો, વિચારવાની વિચારી કરી અને આનો જવાબ આપવો પડે ને આવી આકૃતિમાં ઘણા બધા બાળકો ભૂલ કરે, પણ આનો જવાબ વીસમામાં સી આવે છે મિત્રો. હવે ત્યાર પછીની એકવીસમી આકૃતિ ખૂબ સરસ. આવી આકૃતિનો મહાવરો આપણી બુક્સમાં મિત્રો આપણે કરાવે તો તો આનો જવાબ આવશે મિત્રો બી. ખાસ મિત્રો તમે આકૃતિ પૂરતી કરશો, આ આમ આમ મિત્રો ખાસ તમે અહીંથી આ આકૃતિ અહીંથી આમ પૂરી કરો તો તમને ખ્યાલ આવે કે આનો જવાબ શું આવે છે મિત્રો, બી આનો સાચો જવાબ આવે છે, બી જવાબ મિત્રો બને છે. ત્યાર પછી મિત્રો બાવીસમી આકૃતિ સેમ આ કટકો પૂરો કરવો હોય તો મિત્રો આપણો જવાબ આવશે એમાં. આ આ ને આ મિત્રો ખોટા ઓપ્શન દૂર કરશો તો પણ તમને ખ્યાલ આવી જશે. ત્રેવીસમાં પણ મિત્રો એ જવાબ આવે છે મિત્રો. આ ફીટ છે ચોરસ, અહીંયા એક્ઝેક્ટ ફીટ બેસી જશે. એકદમ સરળ દાખલો છે ને ચોવીસમી આકૃતિ થોડીક લોજિકલી છે, પણ જવાબ મિત્રો સી આવશે, કેમ કે અહીંયા જે ગોલાઈ જે અહીંયા મિત્રો આ આ ને આ ત્રણેય નિરખીને તમે જોજો તો તમને આઈડિયા આવી જશે કે આપણો પરફેક્ટ છે એ સીની સાથે મેચ થાય છે. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ દર્પણ. દર્પણ તો મિત્રો દીવા જેવી વસ્તુ છે, એકદમ સરળ હતા અને પ્રશ્નો આમાં કંઈ ટ્વિસ્ટ નથી. પચીસમું છે એ દર્પણ કરે તો આપણને સીમા મળે છે. એક આ ટી ઓ એમ છવ્વીસ મિત્રો, છવ્વીસમો જવાબ આવશે એમ ઓ ટી, કોઈ ઉલટો થશે નહીં મિત્રો દર્પણની અંદર. આ આપણે બુક્સમાં આ બધી જ વસ્તુ આપણે કરાવી છે. હવે સત્યાવીસમી જો વાત કરીએ તો એમાં આવશે એ જવાબ. શું આવશે મિત્રો? એ. ત્યાર પછી અઠ્યાવીસની જો વાત કરીએ અઠ્યાવીસમાં પણ એ જવાબ આવે છે.
મિત્રો આગળ આગળ કાગળ કટિંગના ઓગણત્રીસમાં પ્રશ્ન તરફ આપણે જઈએ તો ઓગણત્રીસમાં બે ટપકા મિત્રો અહીંયા ખુલશે તો કેવા બનશે? તો સી આકાર. મિત્રો આવા ટપકાવાળી આકૃતિ આપણી બુકમાં છે, જે લોકોએ બુક્સ ન જોયું હોય તો એકવાર ચેક કરી લેજો મિત્રો, આવી આકૃતિ આપણી બુકમાં છે. ત્રીસમાંની અંદર જો વાત કરવામાં આવે, અહીંયાથી જ્યારે કટિંગ થઈને બહાર આ આ રીતે મિત્રો આવશે તો આપણો જવાબ એ આવશે. ત્રીસમાં બોલું છું મિત્રો, એ આપણો જવાબ બને છે. ઓકે, પચીસમાં મિત્રો જોઈએ તો આપણો જવાબ આ આકૃતિ ક્લાસ છે મિત્રો, એકદમ મસ્ત આકૃતિ કહી શકાય. એકત્રીસમી જેમાં જવાબ બી આવે મિત્રો, બહુ સરસ વિચાર માંગી લેવો જવાબ છે આમાં. ત્યાર પછી બત્રીસમાંની જો વાત કરીએ, બત્રીસમાં એ, બત્રીસમાં મિત્રો એ આપણો જવાબ બને છે. ઓકે, ત્યાર પછી તેત્રીસમાંની વાત કરીએ તો આ પણ જો મિત્રો અહીંયા તમે ગણી લ્યો, એક બે અને ત્રણ ટુકડા આપ્યા છે. આ ત્રણ ટુકડા છે, એ ત્રણ ટુકડા ક્યાં મેચ થાય છે તેત્રીસમાં? તો તેત્રીસમાં મિત્રો અહીંયા એમાં મેચ થાય છે, આ ક્યાંય આવશે નહીં. ઓકે, ચોત્રીસમો મિત્રો મસ્ત પ્રશ્ન છે. ચોત્રીસમાં જો વાત કરીએ, થોડીક બાળક ભૂલ કરે પણ અહીંયા જવાબ આવશે સી, સાચો જવાબ મિત્રો સી આવે છે. પાંત્રીસમાં મિત્રો બી, પાંત્રીસમાં મિત્રો બી આવે છે. છત્રીસમાંની જો વાત કરવામાં આવે તો એનો જવાબ ડી. ઓકે, ત્યાર પછી મિત્રો છે છુપાયેલી આકૃતિ સાડત્રીસ. મિત્રો સાડત્રીસ આવી ચિત્ર ક્યાં છુપાયેલું છે? તો ચોખ્ખું જ મિત્રો આપણને દેખાય છે સીની અંદર. આડત્રીસમાં મિત્રો જો વાત કરીએ આડત્રીસ તો એમાં આવે છે મિત્રો એની અંદર, આ ભાગ આપણને એમાં દેખાય છે. પછી ઓગણચાલીસ મિત્રો વાત કરીએ, ઓગણચાલીસમો પ્રશ્ન તો એ સીની અંદર જોવા મળે છે. અને છેલ્લો પ્રશ્ન ચાલીસમો મિત્રો, ચાલીસમાંની અંદર મિત્રો એની અંદર જોવા મળે છે. તો મિત્રો આપણે ચાલીસ જે આકૃતિ પૂરી કરી, તો આપ લોકોને ચાલીસમાંથી જે એક પોઈન્ટ પચાસ એટલે કે પચાસ ગુણ મળે, કેટલા બાળકોને કેટલી આકૃતિ સાચી પડી મિત્રો એ આકૃતિ દાખલા તરીકે તમારે આડત્રીસ સાચી પડી હોય તો આડત્રીસ ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરી કોમેન્ટ આપો મને કેટલા જવાબ તમારા સાચા છે અને કેટલા માર્ક આકૃતિના છે. હવે મિત્રો ફટાફટ તમને આકૃતિ પછીની જો વાત કરીએ તો અમે ફટાફટ તમને બીજો વિડીયો છે આકૃતિ ગણિતનો પણ તરત જ મૂકી દઈશું, એટલે ગણિતનું સોલ્યુશન પણ જોજો અને શેર કરજો મિત્રો. જે બાળકોએ એક વર્ષથી તૈયારી કરી છે, ત્રણે ત્રણ બુક્સ માટે તૈયારી કરી હોય તો એ મિત્રોએ લાઇક વિડીયો કરીએ, શેર કરજો તમારા નજીકના મિત્ર વર્તુળમાં આપણી બુક મિત્રો ખાસ કહેજો, જેથી કરીને એનું પણ ભવિષ્ય આ રીતે સુંદર બને. જય હિન્દ, જય ભારત.